નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે આપણે વાત કરીશું ફાર્મર આઈડી એટલે કે ખેડૂત આઈડી માટે અરજી કર્યા પછી તેનું સ્ટેટસ ચેક કેવી રીતે કરવું, એટલે કે આપણી અરજીને મંજૂરી મળી છે કે નથી મળી. ખેડૂત નોંધણી સ્ટેટસ ચેક કરવા માટે પ્લે સ્ટોર પરથી Farmer Registry Gujarat એપને ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા પછી એપને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ મુજબની સ્ક્રીન આવશે, જ્યાં ચેક એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરવાનું છે, જેથી કરી આ મુજબનું પેજ ખુલશે, જ્યાં બે ઓપ્શન જોવા મળે છે, એનરોલમેન્ટ આઈડી અને આધાર નંબર. એનરોલમેન્ટ આઈડી થોડી અટપટી હોય છે, તેથી આધાર નંબર સિલેક્ટ કરવાનું છે અને તેની નીચે આધાર કાર્ડ નંબર દાખલ કરી શો સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ખેડૂત નોંધણી સ્ટેટસ જોવા મળશે, જેમાં અહીં ખેડૂતનો આધાર કાર્ડ નંબર જોવા મળશે. તેની નીચે ફાર્મર આઈડી જોવા મળશે. તેની નીચે ખેડૂતનું નામ જોવા મળશે. તેની જોડે જે દિવસે ફાર્મર આઈડી માટે અરજી કરી હોય તે દિવસની તારીખ જોવા મળશે. તેની નીચે અપ્રુવલ સ્ટેટસમાં અરજીને મંજૂરી મળી ગઈ હોય તો ગ્રીન કલરમાં અપ્રુવ લખેલું હશે અને જો અરજીને નામંજૂર કરવામાં આવી હોય તો લાલ કલરમાં રિજેક્ટ લખેલું હશે, અથવા અરજીને મંજૂર કે નામંજૂર કંઈ ના મળી હોય, એટલે કે અરજી પ્રોસેસમાં હશે તો પેન્ડિંગ લખેલું હશે અને તેની જોડે અરજીને મંજૂર કે નામંજૂર કરવામાં આવી હોય તે દિવસની તારીખ જોવા મળશે અને તેની નીચે કોઈ કારણોસર અરજી નામંજૂર કરવામાં આવી હોય તો મંજૂર ન કરવાનું કારણ જોવા મળશે, જેમ કે નામ મેચ થવાનો સ્કોર ઓછો થતો હોય તો અરજીને નામંજૂર કરી શકે છે.